જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોકમાં. સૂર્યનારાયણ ભગવાન નીકળી ગયા બહાર. ઝૂમ કરે કેટલા થાય. તો આપણે અગરબત્તી કરી દીધી છે અને ચકલન દોણા નાખી દીધા છે. ચકલા આવી ગયા છે, ઉડી જાય છે. તેતરો આવ્યો છે સરવા. બે આયા, ત્રીજો આવે છે. હજુ ત્રણ નહીં આયા. એ લડવાય છે. આ તેતરો બહુ મારે બધાને. બીજા તેતરાને મારવા જાય, સરવા નહીં દેતો. જો ઉપર બેઠા જ છે ચકલા, પાણી પીવી અત્યારમાં. પાણી ભરેલું જ છે. બાજુમાં ખોખું બનાવી મેલ્યું છે માળો બનાવવા માટે. ઉપર ચકલા બેઠા છે, બધા નીચે ઉતરે. ના, પાણી પીવા માટે બનાવ્યું છે, ભરેલું જ પડ્યું. હવે દલપતસિંહને જગાડીએ. જાજી રહ્યા છે, જાજ્યા જ છે. ચલો ઉઠો, નિહાળ જવાનું. હે, જય માતાજી બોલો, જય માતાજી બોલ. આરતું ના તો નિહાળ મોડું જવાનું છે એટલે ઊંઘી રહ્યા છે. ઉઠે આરતુડી, વેલ ચાપી લે હેડી. એ ઉઠે બધા, નિહાળ જવાનું બધા, જલ્દી ફટાફટ. એટલે આપણે હવે ચાપી લઈએ તાર. આપણે કેનાલનો ઢાળિયો ખોરવા આવ્યા છે, તો જોઈ લો, કેનાલનો ઢાળિયો બતાવી દઉં. આ ઠેઠ આમ કેનાલ, આ ઢાળીએ ઢાળીએ પાણી આવશે. આપણે કાલના વિડીયોમાં નેક બનાવી હતી પેલા એરંડમ, એરા એરંડમ પાણી આવશે. અમે લગભગ 5થી 6 જણા છીએ. તો આ બધા પાણી પીવા બેઠા છે. મારા બળાભાઈ પાણી લાવે છે. ભગત, જય ગુરુ મહારાજ, જય માતાજી. આપણે ઢાળીઓ ખોરીને આવીને તો થોડા કપા હુડ્યા, એ તમને બતાડી દઉં. જો આ ગોદ્યા અરે કપા હુડ્યા, હજુ બાકી છે. અને હવે આ રૂ ભરવું છે, બોરામાં ભરવાનું ચાલુ જ છે. પહેલું બે રૂ ભરે, પહેલું બોરો ઊભો કર, ખેંચ તાર હોમું.
મેં ખૂણા પર નાખ્યાવાનો.
સરખું પકડ.
યા. ખૂણા દબાયેલા.
દબાય, ઉપરથી દબાય, માગ કર. હમ.
ખૂણા દબાઈ નાખ્યા મેં.
અરે હવે કેટલા બોરા થાય એ બોરા ભરી રહ્યો એટલે બતાડું કેટલા બોરા ભરાણા એ.
ખૂણા દબાઈ. પપ્પા, મેં ખૂણા
પછી બોરને વડે મેલવા જવાનું. હં.
રૂ આટલા આટલા ઘાલ લીધું, નાચા નાચા.
શું કર્યું?
રૂ નાચા નાચા ઘાલ લીધું.
રૂ ભરાઈ રહ્યો, હવે એને સીલી નાખશે, બીજો પર ભરી દઈએ. બોરા આપણે ભરી રહ્યા હા. જો આ એક ભરેલો પડ્યો તો, અરે અડધો હતો, એક આખો ભરાણો. ટોટલ ત્રણ બોરા થયા. હવે 6 વાગ્યા છે, ગામમાં જવાનો ટાઈમ થઈ ગયો હે. પેલું દયણા પહાણ બેસી ગયા છે.
હું વિડીયો નહીં આવું મિત્રો, આજથી કરી દઈશ.
હા, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.